अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અજ્ઞાનતા એ દ્રષ્ટિનો વિષય છે, મન વચન કાયાનો વિષય નથી. દ્રષ્ટિમાં અજ્ઞાનતાનો નાશ કરવો એ આધ્યાત્મ વિજ્ઞાનનો પુરુષાર્થ છે. અજ્ઞાનનો નાશ થાય એટલે શું થાય? અજ્ઞાનનો નાશ થાય એટલે રિલેટિવ સત્યનું અસ્તિત્વ તમારી દ્રષ્ટિમાં ના રહે. રિલેટિવ સત્ય એટલે પઝલ, વ્યૂ પોઈન્ટ, ટેમ્પરરી. સનાતન સત્ય એટલે universal truth, permanent, no puzzle, no change. આવી રીતે અનાદિકાળથી આપણે બધા જીવનની અંદર જે પઝલમાં ડિઝોલ્વ થઈ ગઈ છે એનું કારણ touch the relative truth and relative circumstances. લૌકિક સંબંધોને ટચ કરીએ છીએ, લૌકિક સંબંધોમાં ભળી જઈએ છીએ, લૌકિક સંબંધોની વેલ્યુ કરીએ છીએ. આપણા જ્ઞાન દર્શનમાં પ્રકૃતિને વેલ્યુ હોય, વ્યવહારમાં વેલ્યુ હોય, એ તો સમજી શકાય છે, કારણ કે ઉદય કર્મ છે. પણ દ્રષ્ટિમાં વેલ્યુ હોય એ અજ્ઞાનતા છે. વારે ઘડીએ રિલેટિવ સત્યની વેલ્યુ આપણા દ્રષ્ટિમાં અંકિત થઈ જાય છે. એટલે ડિસ્ટર્બ થનારી પ્રકૃતિ નથી, ડિસ્ટર્બ થનારું જ્ઞાન દર્શન છે. જ્ઞાન દર્શન સ્થિર હોવું જોઈએ, શાંત હોવું જોઈએ, પાવરફુલ હોવું જોઈએ, બ્રોડ હોવું જોઈએ, જેમાં બધા જ પ્રકારના રિલેટિવ સત્યરૂપી અજ્ઞાન ડેમોલિશ થઈ જાય, ડિઝોલ્વ થઈ જાય.
એટલું બ્રોડ, સાઉન્ડ અને સ્ટેબલ જ્ઞાન દર્શન હોવું જોઈએ. નાના નાના સંજોગોમાં આપણું જ્ઞાન દર્શન હાલી જાય છે. પ્રકૃતિ હાલે એનો વાંધો નહીં, જ્ઞાન દર્શન ના હાલવું જોઈએ. પુરુષાર્થ વાળો ભાગ જ્ઞાન દર્શન છે, પુરુષાર્થ વાળો ભાગ મન વચન કાયા નથી, પણ એ હાલી જાય છે. અવસ્થા એના ઉપર હાવી થઈ જાય છે. અને હાવી થવાનું કારણ આપણે હજુ યથાર્થ રૂપે કુદરતી રચના સમજ્યા નથી. કોઈ પણ પરિસ્થિતિમાં આપણા જ્ઞાન દર્શનનો જે સ્વભાવ છે, ઓબ્ઝર્વેશન એન્ડ સેપરેશન, એનાથી નીચે ઉતરવાનું નહીં. પુરુષાર્થે કરીને, ઉદય કરીને આપણો પ્રશ્ન નથી. જ્ઞાન દર્શનમાં એવું થઈ જાય છે કે આવું તો આપણે કરવું જોઈએ, આવું તો આપણે ન કરવું જોઈએ, આવું આવી દ્રષ્ટિ હોવી જોઈએ, આવી સમજણ હોવી જોઈએ, વ્યવહારમાં આવું તો ના ચાલે. આ લૌકિક પ્રશ્નને જ્ઞાન દર્શન જે અલૌકિક પ્રાપ્ત થયું છે, સનાતન સત્ય પ્રાપ્ત થયું છે, એની સાથે આ લૌકિક અવસ્થાઓ જોડવી નહીં, નહીતર તમારું જ્ઞાન દર્શન અસ્થિર થઈ જશે. કેવળ દર્શન એટલે શું? દર્શનની સ્થિરતા. અને કેવળ જ્ઞાન એટલે જ્ઞાનની સ્થિરતા. કોઈ પણ સંજોગમાં હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. એ મરણાંત સંકટ આવે તોય હું શુદ્ધાત્મા છું, એ હાલે નહીં, એ જ્ઞાન દશા. અને મન વચન કાયા તેની અવસ્થા અને પાંચ જ્ઞાનેન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ એ કુદરતી રચના છે. In any circumstances, any situation, એ દર્શન. આ જ્ઞાન દર્શન આપણી દ્રષ્ટિમાં સ્થિર લેવું જોઈએ, અવસ્થા પ્રમાણે હાલી જવું ના જોઈએ. એ હાલી ગયું માટે આપણા ઉપર એ અવસ્થા અને અવસ્થાની બિલીફ હાવી થઈ ગઈ. એટલે ખાસ કરીને આ જ્ઞાન દર્શનને મજબૂત કરવા માટે વારંવાર નાની નાની અવસ્થાઓમાં પણ જ્ઞાન દર્શનનો ઉપયોગ કરો.
અવસ્થા નાની હોય કે મોટી હોય, જ્ઞાન દર્શન નાનું મોટું હોતું નથી. પાણીનો ગ્લાસ પીતા હોય તો પણ તમે પાણી, ગ્લાસ અને પીનારું કુદરતી રચના દેખાય એ તમારા દર્શનની ગ્રેટનેસ છે. ના સમજાયું? સમજાયું? અને આ કુદરતી રચના દેખાયું તો પછી ખબર પડે તો હું કોણ છું? તો હું શુદ્ધાત્મા છું, હું કુદરતી રચના નથી. જ્ઞાન દર્શન નાનું મોટું નથી હોતું, અવસ્થા નાની મોટી હોય છે. આપણે વારે ઘડીએ ખસી જાય છે જ્ઞાન દર્શન, વારે ઘડીએ ખસી જાય છે અને રિલેટિવ સત્યમાં સામીપ્ય ભાવથી ભળી જાય છે. વિજ્ઞાન સ્પષ્ટ કહે છે કે તમારે મન, વચન, કાયા અને તેની અવસ્થા અને સંજોગોને ચલાવવા માટે જ્ઞાન દર્શનના એફર્ટની જરૂર નથી. જ્ઞાન દર્શન એના સ્વભાવમાં અને પ્રકૃતિ એના સ્વભાવથી અને કુદરતના કાનૂનથી ચાલશે. તમારા જ્ઞાન દર્શનને અસ્થિર કરવાથી અવસ્થામાં ફેરફાર થશે નહીં, પણ તમારું જ્ઞાન દર્શન ખરડાશે જો તમે અવસ્થામાં ભળી જશો તો, એની વેલ્યુ કરશો તો જ્ઞાન દર્શન કરીને. એટલે નાના નાના સંજોગોમાંથી છૂટા રહેતા શીખો, એને પ્રેક્ટિસ કહેવાય. મોટા સંજોગોમાં જ છૂટા રહેવું એવું જરૂરી નથી, ધીમે ધીમે એ પરિસ્થિતિ આવશે, પણ પ્રેક્ટિસ એવી કરો કે દિવસમાં માનો કે આપણે સોળ કલાક જાગતા હોઈએ અને આઠ કલાક ઊંઘતા હોઈએ, તો આઠ કલાક બાજુમાં મૂકી દઈએ, પણ જે સોળ કલાકનો જે સમય છે એની અંદર આખા દિવસમાં માનો કે દસ પરિસ્થિતિ જરા એબનોર્મલ આવે, નોર્મલ ના હોય, પણ બાકી બધા સંજોગો તો નોર્મલ હોય છે. યસ કે નો? તો ટોટલ સો ટકા સંજોગોમાંથી દાખલા તરીકે પાંચ ટકા સંજોગો એબનોર્મલ હોય અને પંચાવન ટકા નોર્મલ હોય. It's a routine. તો રૂટીનમાં પાકા થઈ જશો જ્ઞાન દર્શનના ઉપયોગથી, તો જે પેલા પાંચ ટકા વાળા સંજોગો છે એ તમારી પરિપક્વતાને કારણે એમાં પણ તમારા જ્ઞાન દર્શનનો ઉપયોગ ધીરે ધીરે સ્થિર થશે, મેચ્યોરિટીને કારણે.
એટલે મોટા સંજોગોમાં મને આ વિજ્ઞાન ખસી જાય છે એવું જે આપણે બોલીએ છીએ અને માનીએ છીએ, પણ હું એમ કહું છું કે નાના નાના સંજોગોમાં પણ ક્યાં જાગૃતિ રહેશે? હું જાગૃતિની વાત કરું છું, હું ક્રિયાની વાત. આપણે ખાતા હોય, બોલતા હોય, મનમાં વિચાર આવતો હોય, કોઈ ક્રિયા કરતા હોય, બીજી કોઈ પણ કોઈની સાથે ડીલ કરતા હોય, તો એ આખા પેકેજને કુદરતી રચના જોવામાં શું વાંધો છે? હું ખાલી જોવાનું જ કહું છું, બદલવાનું ફેરવવાનું તો કહેતો જ નથી. પણ આપણે આ રીતે પુરુષાર્થ કરવા ટેવાયેલા નથી. આપણે નોલેજને પુરુષાર્થ માનીએ છીએ. શું કરીએ છીએ? કે મને ખબર છે, ખબર છે પુરુષાર્થ નથી. તો યુઝ જ્ઞાન અને દર્શનનો દ્રષ્ટિથી ઉપયોગ કરવો એ પુરુષાર્થ છે. નાના નાના સંજોગોમાં એના આધારે તમારી દ્રષ્ટિ પરિપક્વ થશે. મોટા સંજોગોમાં ધીમે ધીમે પછી આસાનીથી રહેશે. આપણી ભૂલ ખાલી આપણને એવું લાગે છે કે ખબર છે હવે આ પાણી પીવું છે તો પ્રકૃતિ પીએ છે ને, હું તો શુદ્ધાત્મા છું ને, એવું નહીં. કુદરતી રચના છે જ એવું તમને વિઝનમાં ફીલ થવું જોઈએ. It's not like a word. કુદરતી રચના, આ કુદરતી રચના દેખતાની સાથે કુદરત અને કુદરતી કાનૂન ઇનબિલ્ટ છે એવું ફીલ થવું જોઈએ. એટલે ત્યાં હું ને મારો સબ્જેક્ટ ખલાસ થઈ ગયો એ અવસ્થામાં. એ અવસ્થાને કુદરતી રચના જોઈ અને કુદરતી રચનામાં કુદરત અને કુદરતી કાનૂન ઇનબિલ્ટ જોયો, એટલે હું અને મારો સબ્જેક્ટ એમાં શું થઈ ગયો? ખલાસ થઈ ગયો. આનું નામ સેપરેશન. આવા સેપરેશનથી અવસ્થાની અસર જ્ઞાન દર્શન ઉપર ના થાય. નાની નાની બાબતોમાં પ્રેક્ટિસ પ્રેક્ટિસ નથી કરતા આપણે. એવું છે કે જે માણસો રોજ યોગા કરતા હોય અને અંગને વાળતા હોય અને એના બધા અંગો રબર જેવા થઈ ગયા હોય, કેવા થઈ ગયા હોય? ખ્યાલ આવી ગયો? હવે એને આપણે કોઈ પણ પ્રકારનું યોગાસન કહીએ તો ફટ લઈને શું કરે? કરી નાખે. હવે આપણે કરવા જઈએ તો સમજાય છે? તો એની પાસે કોઈ ચમત્કાર છે કે પ્રેક્ટિસ? સમજાય છે? પ્રેક્ટિસ થી જ પરફેક્ટ થવાય. પ્રેક્ટિસ પ્રેક્ટિકલ સાથે હોવી જોઈએ. પ્રેક્ટિસ નોલેજ નથી, પ્રેક્ટિકલ. એ જ્ઞાન દર્શન છે, એની પ્રેક્ટિસ પ્રેક્ટિકલ સંજોગોમાં ઉપયોગ કરીને કરવાની છે. સંજોગ નાનું મોટું છે એ ઇમ્પોર્ટન્ટ નથી, જ્ઞાન દર્શન તમારું પાવરફુલ છે એ ઇમ્પોર્ટન્ટ છે. જ્ઞાન દર્શન સનાતન છે એ ઇમ્પોર્ટન્ટ છે. અને that's you are. સંજોગો તમે નથી, સંજોગોનો કોઈ ભાગ તમારો નથી. જે સંજોગોમાં સફર કરી રહ્યું છે એ શરીર પણ તમારું નથી. માટે સેપરેશન is most important. છૂટાપણું, છૂટાપણું એ રિલેટિવ સત્યથી હું મુક્ત છું એ ફીલ કરવું, રિલેટિવ સર્કમસ્ટાન્સથી મુક્ત છું એ ફીલ કરવું, એ વર્તમાનનું આપણું સેપરેશન છે. એ સેપરેશનનો એક્સપિરિયન્સ છે. અને એક્સપિરિયન્સમાં શું થાય? એ અવસ્થાની અસર જ્ઞાન દર્શન ઉપર ના થાય, બીજો કોઈ ચમત્કાર ના થાય. અને જ્યારે હાયર લેવલનું જ્ઞાન દર્શન થઈ જાય ત્યારે જન્મથી મોત સુધી એકે અવસ્થાનું અસર ના થાય, એ અલ્ટિમેટ જ્ઞાન દર્શન. સમજાયું કે નહીં? એટલે બધી જ અવસ્થાઓ આપણે સમ્યક જ્ઞાન સમ્યક દર્શનથી આસાનીથી પાસ કરી શકીએ. એ જ કેવળ દર્શન. પછી પુરુષાર્થથી તમારું વિઝન સેટ થઈ ગયું, પછી કરવાનું ના હોય. પણ પ્રેક્ટિસથી થશે. નાના નાના સંજોગોમાં પ્રેક્ટિસ કરો. કોઈનો ફોન આવ્યો ને આપણે વાત કરી ને આપણે અપસેટ થઈ ગયા, તરત આપણે જોવાનું ફોન વાત કરનારો, અપસેટ થનારો, બોલનારો કુદરતી રચના છે, હું એનાથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું, તો વાંધો શું છે? પેલી ક્રિયા ચાલતી હોય પેરેલલ આપણું જ્ઞાન દર્શન. જ્ઞાન દર્શન માટે કોઈ સેપરેટ ટાઈમની જરૂર નથી, કારણ કે પેલું મિકેનિકલ ક્રિયા છે અને સેપરેશનનું જે જ્ઞાન દર્શન છે એ લાઈવ ક્રિયા છે. મિકેનિકલ ક્રિયા અને લાઈવ ક્રિયા બંને પેરેલલ હોઈ શકે.
સમજાય છે? પણ આપણી જાગૃતિ હોય એ પ્રમાણે હોય. એટલે બંને પેરેલલ છે, એક પરિણામ વાળો ભાગ અને એક પુરુષાર્થ વાળો ભાગ. પરિણામ વાળો ભાગ તો ઓટો મોડ છે, એમાં તમારે તમારી જાગૃતિની જરૂર જ નથી. પછી પુરુષાર્થ વાળા ભાગમાં જાગૃતિની જરૂર છે, અને પુરુષાર્થ વાળો ભાગ એટલે જ્ઞાન અને દર્શન. પરિણામ વાળો ભાગ એટલે મન, વચન, કાયા અને તેની અવસ્થા. બંને વસ્તુ કેવી છે? સેપરેટ છે. તો પછી જાગૃતિ કેમ પેરેલલ ના રહે? એક મિકેનિકલ ભાગ છે, એક જાગ્રત ભાગ છે. તો જાગ્રત ભાગ મિકેનિકલ ભાગને પોતાના સમ્યક જ્ઞાન દર્શનથી કેમ ના જોઈ શકે? અને એમાં ક્યાં તકલીફ છે? જોવાનું છે ને આપણે તો. પણ આ પ્રેક્ટિસનો અભાવ છે. શું છે? પ્રેક્ટિસનો અભાવ છે. અને ઘણી વખત બહુ જ વિચારક માણસોને ભૂલ ક્યાં થઈ જાય છે કે મોટા મોટા સંજોગોમાં હું આ વિજ્ઞાનને હાજર રાખવા પ્રયત્ન કરું, પણ એને ખબર નથી પડતી કે પ્રેક્ટિસથી પાવરફુલ થયા વગર, નાના નાના સંજોગોમાં પ્રેક્ટિસથી પાવરફુલ થયા વગર મોટા સંજોગોમાં આવી રીતે આ દ્રષ્ટિનો યથાર્થ ઉપયોગ કરવો ટફ થઈ જાય છે. પણ નાના નાના સંજોગોમાંથી ઉપયોગ કરી કરીને તમે જે મેચ્યોર થયા છો, દ્રષ્ટિમાં મેચ્યોરિટી આવી છે, તો મોટા સંજોગોમાં એપ્લિકેશન તમને આસાન થઈ જશે. એટલે આ મહત્વનું છે. પ્રેક્ટિસ બહુ મહત્વની છે. પણ અહીંયા પ્રેક્ટિસ એટલે જ્ઞાન દર્શનનો દ્રષ્ટિથી ઉપયોગ. પ્રેક્ટિસ એટલે મન વચન કાયાની કોઈ ક્રિયા નહીં. આ ખાસ ધ્યાન રાખવાનું. ને એટલું સરળ છે. મેં તમને કીધું કે એકવાર એની ગેર બેસી જવી જોઈએ. બહુ જ ઈઝી છે, અઘરું નથી. નાની નાની બાબતોમાં તમે ઉપયોગ મૂકતા શીખો જ્ઞાન દર્શન. તમે ઉપયોગની તમે વેલ્યુ રાખો, અવસ્થાની વેલ્યુ ના રાખો. અવસ્થા પોતે ડિઝોલ્વ થવા આવી છે. યસ નો? તો વેલ્યુ અવસ્થાની કે તમારા જ્ઞાન દર્શનની? પાણી પીવું છો એ અવસ્થા છે, એ ડિઝોલ્વ થવા આવ્યું છે, કરેક્ટ?
Yes.
પણ તમારું જ્ઞાન દર્શન ડિઝોલ્વ થવા આવ્યું છે કે લાઈવ છે? તો વેલ્યુ કોની?
Right.
<laughs> એટલે તમે સંજોગોમાં નાના છે માટે મારે જ્ઞાન દર્શન તો મને ખબર છે નહીં, ઉપયોગ કરો. That is important. Use through your awareness, that is that is important.
એટલે જ્ઞાન દર્શનને નાના ના માનો, અવસ્થા ગમે તેવી હોય. આપણે અવસ્થાને આધારે જ્ઞાન દર્શન માપવાનું નથી, કારણ કે જ્ઞાન અને દર્શન બંને અનંત શક્તિવાળા સત્તા રૂપે આપણે છીએ અને અનુભવ એ દશા પ્રાપ્ત કરવાની છે. સત્તા રૂપે છીએ, આત્માના સ્વભાવ રૂપે છે, અત્યારે અનુભવ રૂપે નથી.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
આ નાના નાના પ્રસંગોમાં જો સુંદર રીતે સમજાયું કે આપણે ક્યારથી પ્રેક્ટિસ શરૂ કરવાની છે અને જ્યારે જ્યારે પણ આવા નાના પ્રસંગોની અંદર પણ આપણે આ સમ્યક જ્ઞાન, સમ્યક દર્શનનો ઉપયોગ યથાર્થ કર્યો તો એ તરત જ આપણા ડેવલપમેન્ટમાં આવી ગયો.
હમ યા, એને તો સપરેશન કહેવાય ને, એ અવસ્થાનું સપરેશન.
હા, એટલે એટલે
અને એ જ આપણે બધી અવસ્થામાં રહે એવી જાગૃતિ, પુરુષાર્થ, ઉપયોગ રાખવાનો છે.
એટલે ટૂંકમાં એ નાના પ્રસંગોની અંદર પણ જે ઉપયોગ કર્યો એ ડેફિનેટલી આપણા એક ડેવલપમેન્ટ.
બહુ જ એ તમારે કે કેપિટલ સાઉન્ડ થાય છે, તમારી મેચ્યોરિટી વધે છે અને મેચ્યોરિટીમાં જે પાવર આવે છે એ પછી મોટા મોટા પ્રસંગમાં પણ તમને એ પાવર કામ લાગશે.
જી જી સમજી ગયો, બરાબર. હા હા.
સમજાય છે?
એટલે જેમ જેમ આપણે નાના નાના પ્રસંગોની અંદર પણ આવા રોજિંદા વ્યવહારની અંદર આવા નાના પ્રસંગો તો ડગલે ને પગલે થતા હોય છે, અને ત્યારે ત્યારે જો આપણી આવી જાગૃતિ વધારતા જઈએ તો દિવસે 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 જાગૃતિ એટલી વધતી જશે કે ઓટો મોડ થઈ જશે. અને જ્યારે મોટા પ્રસંગો આવે ત્યારે કદાચ એ નબળી પણ પડી જાય, પણ છતાં એનો આ એટલું બધું હેવી નહીં થાય એ પ્રસંગ ત્યારે, કારણ કે એટલું ડેવલપમેન્ટ આપણું આ જ જન્મમાં વધી ગયું. બરાબર ને?
યસ. દેખો, તમે રોજની દસ ઉઠબેસ કરો, પછી રોજ ખાલી બે જ વધારો.
જી
કેટલી?
જી
એટલે આજે દસ કરી તો કાલે બાર, આજે બાર કરી તો કાલે ચૌદ, કાલે ગયું તો એ વર્ષ પછી તમે સાતસો પચાસ ઉઠબેસ કરી શકશો.
જી જી જી
બોલતા નથી.
સાચી વાત.
તમે સાતસો પચાસ પ્લેસ કરવા જાઓ તો ઉપર પહોંચી જાઓ. પણ પ્રેક્ટિસથી કેવી રીતે માણસ પરફેક્ટ થાય છે એનું મેં તમને એક્ઝામ્પલ આપ્યું.
જી જી
બે રોજની બે વધારવી it's not tough.
It's not બરાબર.
દસ થી બાર કરવી, આજે બાર પછી કાલ ચૌદ કરવી, ચૌદ પછી સોળ કરવી એ અઘરું નથી.
નથી, સાચી
સમજાય છે? સામથી પચાસ કરવી, સીધી સો કરવી તો તકલીફ થાય.
સીધી વાત.
એવી રીતે નાના નાના પ્રસંગોમાં તમે મેચ્યોર થાઓ.
એ એ મેચ્યોરિટી તમને મોટા મોટા પ્રસંગોમાં કામ લાગશે.
પણ સાધારણ રીતે અને સામાન્ય રીતે આપણા બધામાં શું એક આ આ આ જે તમે આજે વાત કરી ને, બહુ જબરદસ્ત વાત, કે આવા નાના પ્રસંગોથી પણ આપણું ડેવલપમેન્ટ થતું જાય છે. અને આપણે ઘણી વખતે એમ માનીએ છીએ કે આ તો ઇટ્સ હા જી
ના, આપણું મને ખબર છે ને, આ તો કુદરત એવું ખબર છે એવું ના ચાલે. એ નોલેજનો પ્રશ્ન નથી, એપ્લિકેશનનો પ્રશ્ન છે.
બરાબર જી
અને જ્ઞાન, મેં હમણાં તમને કીધું, જ્ઞાન દર્શન ક્યારે નાનું મોટું નથી હોતું.
નથી હોતું. હા, ભલે
સંજોગો નાના મોટા હોઈ શકે, જ્ઞાન દર્શન તો કાયમ માટે સનાતન જ છે.
એ જ સનાતન જ છે. બિલકુલ બિલકુલ.
મારામારીમાં ઉપયોગ કરો, પ્રેમમાં ઉપયોગ કરો કે પાણી પીવામાં ઉપયોગ કરો, જ્ઞાન દર્શન નાનું મોટું નથી.
હમ નથી, સંજોગો ગમે તેવા નાના મોટા હોય.
That's the અવસ્થા નાની મોટી.
જી, બરાબર. અદ્ભુત. જય સચ્ચિદાનંદ સ્વામી.
જય સચ્ચિદાનંદ.